સરકારે આ તમામ કેસો પાછા ખેંચ્યા એની ખુશી અમે વ્યક્ત કરીએ છીએ, પણ સામે સામે આ સરકારે જ પાટીદાર અનામત આંદોલન ઊભું કરાવ્યું હતું અને સરકારે જ એમના બે દૂતો મોકલ્યા હતા અહીંયા ગુજરાતમાં કે ભાઈ આ આંદોલન ચલાવો. અને જ્યારે ત્યારે એ દૂતને જ્યારે પાટીદાર સમાજને તોડવા માટે આ સરકારે પ્રયત્ન કર્યા હતા, એ જે તે વખતે ગૃહમંત્રી અમારા સમાજના રજનીભાઈએ પણ આ પાટીદાર અનામત આંદોલનના કેસો કરાવરાયા હતા. અને ખરેખર આ સરકારે હાર્દિકને ઊભા કરીને અને હાર્દિકને દૂત તરીકે મોકલીને પાટીદારોની તાકાત તોડવા માટે એક ષડયંત્ર આ સરકારે જાણી જોઈને રચ્યું હતું એનો. અને જ્યારે એમનો સ્વાર્થ સિદ્ધ થઈ ગયો એટલે હાર્દિકને લીલા તોરણે એ લોકો ભાજપમાં લઈ જઈને ધારાસભ્ય બનાવ્યો, એનું દુઃખ છે. બીજી વાત એવી છે કે અત્યાર સુધી આ જે કેસો કર્યા, જે વકીલોના બીજા ત્રીજા ખર્ચા થયા અને અમારા દીકરાઓને જે ટાઈમ બગડ્યો અને જે માનહાનિ થઈ, એનું સરકાર કંઈક વિચારવું જોઈએ. એકલા કેસો પાછા ખેંચવાથી કંઈ વળવાનું નથી, સમજી લો. અને જે તે વખતે રજનીભાઈને પણ અમારા સમાજે એમની ઓકાત બતાવી દીધેલી છે. એટલે આ પાટીદાર સમાજ છે, એટલે સરકાર એવું ના સમજી બેસે કે એમના દૂતના ધારાસભ્ય બનાવે એટલે સમાજ બેસી રહેશે.